મિત્રો, આજના વિડીયોમાં માતાજીનું ટેક્સ્ટ લિરિક્સવાળું સ્ટેટસ બનાવતા શીખીશું એકદમ અલગ રીતે.
पता लगा लिया, सब कुछ पता लगा लिया, मैंने अपने दिमाग का इस्तेमाल करके सब कुछ पता लगा लिया।
તો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દો.
ये कोई तरीका है भीख मांगने का?
क्या बात है सर।
સૌથી પહેલાં તમારી Alight Motion ચાલુ કરી લો. પછી મિત્રો, આ પ્રોજેક્ટ ઉપર તમે ક્લિક કરશો એટલે મિત્રો તમારે જોવાનું આ બીટ પ્રોજેક્ટ છે અને મિત્રો આ ઇફેક્ટ છે, તમારી Alight Motionમાં નહીં દેખાય, બરોબર? તો આ બે પ્રોજેક્ટની લિંક મારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમારી Alight Motion એપ્લિકેશનમાં એડ કરી લેજો. એડ કર્યા પછી મિત્રો સૌથી પહેલાં આ બીટ પ્રોજેક્ટ છે એ તમારે ઓપન એટલે કે ચાલુ કરી લેવાનો. આ રીતે બીટ પ્રોજેક્ટ ખોલશો એટલે મિત્રો આ રીતે ઇમોજીમાં તમને આ રીતે ઓકે કરવાનું ઓપ્શન આવશે, તો ઓકે કરી દેવાનું, તમારે કશું કરવાનું નહીં બીજું. પછી આ રીતે જશો તો આ ગ્રુપ જોવા મળશે, ગ્રુપમાં તમને આ ટેક્સ્ટ જોવા મળશે. જોઈ લો મિત્રો, ટેક્સ્ટ લિરિક્સ બધી આ રીતે હું તમને લખીને આપી દઈશ. જોઈ લો મિત્રો, આ ટેક્સ્ટ લિરિક્સ આપણે લખાઈ છે કમ્પ્લીટલી, પણ મિત્રો અમુક ટેક્સ્ટ આપણે જાતે ચેન્જ કરીશું. વિડીયો તમારે ધ્યાનથી જોવાનો છે. ટેક્સ્ટમાં ઇફેક્ટ પણ મારીશું. તો મિત્રો સૌથી પહેલાં શરૂઆતમાં આવી જવાનું, આ રીતે 0 0 પર એક ફોટો એડ કરવાનો. તમારે કોઈ પણ માતાજીનો ફોટો તમે એડ કરી શકો છો. તો મિત્રો જે હું ફોટો યુઝ કરું એ તમારે જોતો હોય તો Telegram માં આપી દઈશ. તો મિત્રો પ્લસ ઉપર ક્લિક કરજો, અહીં મીડિયમ જજો. આ રીતે મીડિયમ જયા પછી મિત્રો તમારે શું કરવાનું, આ રીતનો એક ફોટો હશે. જોઈ લો મિત્રો, આ ફોટો આ રીતનો તમારે જોતો હોય તો મારી Telegram ચેનલ જોઈન કરી લો, એની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાં આપી દઈશ, બરાબર? ફોટો આવી જાય એટલે ઉપર 3 ડોટ ઉપર ક્લિક કરી દેજો. પછી મિત્રો ઉપરથી ગણી લેજો 1 2 3 4 અને 5. આ પાંચમા નંબરનું ફૂલ કોમ્પ્રેસ એરિયા લખ્યું એની પર ટચ કરી દેવાનું. આ રીતે ખાલી જગ્યા પર ટચ કરવાનું. આ ફોટો આટલા સુધી જ આવશે. આપણે એક ફોટાથી જ બનાવશું, બરાબર? તો આ ફોટાના આપણે છેલ્લા માર્ક સુધી આ રીતે આંગળીની મદદથી જતા રહીશું. પછી ફોટા ઉપર ક્લિક કરી દઈશું. ફોટા ઉપર ક્લિક કરી આ ઓપ્શન ઉપર ક્લિક કરશું અને આ ખાલી જગ્યા પર ટચ કરીશું. આ રીતે જોઈ લો મિત્રો, આ ફોટો આપણો આવી ગયો, પણ ટેક્સ્ટ લિરિક્સ અહીંયા દેખાતા નથી. તો શું કરીશું, આ ફોટાની સામે દબાઈને ફોટા નીચે ખેંચશું. આ રીતે ફોટાને દબાયો, આ રીતે નીચે ખેંચ્યો. જોઈ લો મિત્રો, આ ઉપર ગ્રુપ રાખવાનું, નીચે ફોટો રાખવાનો, બરાબર? તો આપણી ટેક્સ્ટ લિરિક્સ અહીં તમને દેખાશે આ રીતે કમ્પ્લીટલી. જો મિત્રો આ રીતે ટેક્સ્ટ લિરિક્સ દેખાય એટલે તમારે શું કરવાનું, ગ્રુપ ઉપર ક્લિક કરી દેવાનું, ઉપર આઇકન 3 લીટામાં જતું રહેવાનું. 3 લીટામાં જઈ આ અનગ્રુપનું ઓપ્શન હશે એની પર ક્લિક કરી દેવાનું. આ અનગ્રુપ થઈ ગયું આપણું. જેવું જ અનગ્રુપ કરી નીચે જશો તો આપણી ટેક્સ્ટ લિરિક્સ અહીં તમને દેખાશે છૂટી પડેલી, બરાબર? તો આપણી પહેલી ટેક્સ્ટ છે, પહેલી ટેક્સ્ટ એની પર ક્લિક કરી દો. અહીં ડબલ એમાં જતા રહો. ડબલ એમાં જઈ અહીં જોઈ લો મિત્રો, હિન્દી વડોદરા બોલ્ડ ફોન્ટ તમારે સિલેક્ટ કરવાનો. આ તમારી Alight Motionમાં પહેલાંથી હશે, ગોતી લેવાનો, બરાબર? બધા ફોન્ટ આમ ગોતતું ગોતતું જવાનું, એ આ હિન્દી વડોદરા બોલ્ડ ફોન્ટ આવે એની પર ક્લિક કરી દેજો, એટલે આ રીતે તમારા ટેક્સ્ટ ઘાટા થઈ જશે, બરાબર? એટલું કરી ખરા નિશાન ઉપર ક્લિક મારવાનું, ફરી ક્લિક કરવાનું, હવે ખાલી જગ્યા પર ટચ કરી આ રીતે બહાર નીકળી જવાનું. પછી આગળના ટેક્સ્ટ ઉપર તમારે સેમ પ્રોસેસ કરવાની, ટેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું, ડબલ એમાં જવાનું અને મિત્રો ઉપર હિન્દી વડોદરા ફોન્ટ છે એની પર ક્લિક કરી એ ફોન્ટ તમને પહેલા નંબરમાં દેખાશે, એની પર ક્લિક કરી અહીં ખરા નિશાન ઉપર ક્લિક કરી દેજો આ રીતે. પછી બરાબર, પછી ફરી ક્લિક કરી ખાલી જગ્યા પર ટચ કરી બહાર નીકળી જજો. તો આ રીતે બધા ટેક્સ્ટમાં તમારા આ Hindi Vadodara bold font select કરી લેવાનો. પછી આ રીતે ટેક્સ્ટ જોતું જોતું આગળ જવાનું. અહીં નામ હશે, જોઈ લો મિત્રો, કિશન એડિટ એવું લખ્યું છે, એની પર ક્લિક કરવાનું. ડબલ એમાં જવાનું. ડબલ એમાં જશો તો અહીં કિશન એડિટ લખ્યું હશે, બરાબર. તો એની પર ક્લિક કરી આ રીતે તમારે એ પ્રોજેક્ટ ભૂખી લેવાનો. અહીં તમારું નામ લખી દેવાનું. જોઈ લો મિત્રો, તમારું કમ્પ્લીટલી અહીં નામ લખી દેવાનું. મેં મારું નામ લખી દીધું બૂમ બામ વાયટી, અહીં મારું નામ આવી ગયું. અને ખરા નિશાન ઉપર ક્લિક મારી દેવાનું, ખાલી જગ્યા પર ટચ કરી દેવાનું. તો જોઈ લો મિત્રો, અહીં મારું નામ લખાઈ ગયું કમ્પ્લીટલી. એટલું કામકાજ થઈ જાય. હવે શું કરવાનું, તમારા સીધું અહીંથી બેક કરી દેવાનું. ફોનનું બેક બટન દબાઈ બહાર આવી જવાનું. આ રીતે બહાર આવશો એટલે આ રીતે તમને ઇફેક્ટ મેં આપી છે, બરાબર. ઇફેક્ટ ખોલી લેવાની. ઇફેક્ટ ખોલશો ટોટલ એક ગ્રુપ છે, બે, ત્રણ, ત્રણ ગ્રુપ જોવા મળશે. ઉપર તો ખાલી મારું નામ છે, બરાબર. તો તમારે શું કરવાનું, આજે મારું નામ છે, મારું નામ એની પર ક્લિક કરવાનું, ઇફેક્ટમાં જવાનું, ત્રણ ડોટમાં જવાનું, ત્રણ ડોટમાં જઈ કોપી કરી લેવાનું. આ રીતે કમ્પ્લીટલી કોપી કરી સીધું તમારા ફોનનું બેક બટન દબાઈ બહાર આવી જવાનું. આ રીતે આપણા બીટમાં આવી જવાનું કમ્પ્લીટલી. આ રીતે બીટમાં આવ્યા પછી આ રીતે તમારે શું કરવાનું, ઓકે કરી દેવાનું. ઇમોજીમાં ફોન્ટ એડ કરવો હોય તો કરી દેવાનો. પછી તમારે શું કરવાનું, આ રીતે પહેલું ટેક્સ્ટ છે આપણું, એની પર ક્લિક કરવાનું, ઇફેક્ટમાં જવાનું, કમ્પ્લીટલી ઇફેક્ટમાં જઈ ત્રણ ડોટમાં જવાનું, ત્રણ ડોટમાં જઈ અહીં પેસ્ટ કરવાનું ઓપ્શન આવશે, પેસ્ટ કરી દેવાનું. પેસ્ટ કરશો એટલે આ રીતે તમે જોયું ડેમોમાં જોયું એ પ્રકારની ઇફેક્ટ ટેક્સ્ટમાં વાગી જાય આપણી, બરાબર. આગળના ટેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું, ઇફેક્ટમાં જવાનું, આ રીતે કમ્પ્લીટલી ત્રણ ડોટમાં જવાનું અને મિત્રો તમારા પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની. આ રીતે ખાલી જગ્યા પર ટચ કરવાનું. તો જોઈ લો મિત્રો, આપણા ટેક્સ્ટમાં આ રીતે ઇફેક્ટ વાગી જશે, બરાબર. તો બધા ટેક્સ્ટમાં તમારે કમ્પ્લીટલી ઇફેક્ટ પેસ્ટ કરવાની છે. આપણે તમારે શું કરવાનું, આ રીતે ટેક્સ્ટમાં ઇફેક્ટ પેસ્ટ કરતું કરતું જવાનું. આ આપણું નામ આવી ગયું, એમાં પેસ્ટ કરી દેવાનું. આ ઇમોજીમાં ટેક્સ્ટ આપણે ઇફેક્ટ પેસ્ટ કરવાની નહીં. આ બે ઇમોજીમાં ટેક્સ્ટ તમને ઇફેક્ટ લગાવીને જ આપી છે, બરાબર. પહેલાંથી જોઈ લો મિત્રો, આ રીતે બ્લિંક ઇફેક્ટ લગાવીને જ આપી છે. તો બીજા ટેક્સ્ટમાં તમારે આ ઇફેક્ટ પેસ્ટ કરી દેવાની, બાકીના બીજા બધા જેટલા ટેક્સ્ટ છે એમાં પેસ્ટ કરી દેવાની, બરાબર. તો આપણી ટેક્સ્ટમાં ઇફેક્ટ પેસ્ટ થઈ જાય એટલે તમારે શું કરવાનું, ફોનનું બેક બટન દબાઈ બહાર આવી જવાનું. આ રીતે કમ્પ્લીટલી બહાર આવ્યા પછી આપણે બીટ ઇફેક્ટમાં આવી જવાનું. બીટમાં નહીં, સોરી મિત્રો, ઇફેક્ટમાં આવવાનું. ઇફેક્ટમાં આવ્યા પછી મિત્રો જોઈ લો, અહીં હું તમને બતાવી દઉં. આ રીતે કમ્પ્લીટલી ગ્રુપ એક નામવાળું છે, બરાબર. એની પર ક્લિક કરો, લેયર બોક્સ ઉપર ક્લિક કરો અને તમારે શું કરવાનું, કોપી લેયર કરી દેવાનું. આ રીતે કોપી લેયર કરી ફોનનું બેક બટન, ફરી ફોનનું બેક બટન, તો આ રીતે બહાર આવી આપણા બીટમાં આવી જવાનું. આ રીતે બીટ ખોલી લેવાનો. બીટ ખોલી તમારે શું કરવાનું, 0 0 પર રહેવાનું. આ એક લેયર બોક્સનું ઓપ્શન છે, એની પર ક્લિક કરવાનું અને અહીંથી પેસ્ટ લેયર કરી દેવાનું. આ રીતે પેસ્ટ લેયર કરશો એટલે ઉપર દેખાશે. જોઈ લો મિત્રો, અહીં ઉપર ગ્રુપ આવશે, બરાબર. ગ્રુપ ઉપર ક્લિક કરો, ઉપર ત્રણ લીટા ઉપર ક્લિક કરો અને છેલ્લું ઓપ્શન અનગ્રુપ, અનગ્રુપ કરી દો આ રીતે કમ્પ્લીટલી. જેવું તમે અનગ્રુપ કરશો, જોઈ લો મિત્રો, 1, 2, 3, 4, 5, 5 લેયર ખુલી આપણી, બરાબર? તો એની આંખો અહીંથી બંધ છે, જોઈ લો તમે, આંખો બંધ છે ને, ખોલી લો. 1, 2, 3, 4 અને 5, પાંચે પાંચ આંખો ખોલી લો. પીએનજી આપણું વાગી ગયું. અહીં કારણે આપણા નામ વાગી જશે 2, 3, બધા નામ ચેન્જ કરતા શીખીશું, બરાબર? ઉપર જે નામ લખ્યું છે બૂમ બામ વાઇટ, એની પર ક્લિક કરો, ડબલ એમાં જતા રહો. અહીંયા આ નામ પૂંખી તમારું નામ લખી દો એટલે તમારું નામ કમ્પ્લીટ અહીં વાગી જશે. એટલું કરી ખરા નિશાન પર ક્લિક કરો, ખાલી જગ્યા પર ટચ કરો. નીચે ઇન્સ્ટા બૂમ બામ છે એની પર ક્લિક કરો, ડબલ એમાં જતા રહો. ડબલ એમાં જઈ અહીં તમારે ઇન્સ્ટાગ્રામની આઈડી અહીં તમારે લખવાની. એટલું કરી ખરા નિશાન પર ક્લિક મારી દેવાનું, ખાલી જગ્યા પર ટચ કરવાનું. નીચે અહીં નામ છે યુટ્યુબવાળું, એની પર ક્લિક કરવાનું, ડબલ એમાં જવાનું. ડબલ એમાં જઈ તમારી યુટ્યુબની આઈડી અહીં લખવાની અને તમારી ટેલિગ્રામની આઈડી અહીં લખવાની. એટલું કરી ખરા નિશાન ઉપર ક્લિક મારી દેવાનું કમ્પ્લીટલી. એટલે આ નામ લખવાનું આપણું કામકાજ પૂરું થઈ જશે, બરાબર મિત્રો? તમારા નામ આવી જશે, મારા નામ નીકળી તમારા નામ આવી જશે. તો ટેક્સ્ટ લિરિક્સમાં ઇફેક્ટ તો આ રીતે કમ્પ્લીટલી સેટ જ છે, બરાબર? તો ફરી અહીંથી બેક કરી દો. એક વખત બેક કરી તમારે ફરી ઇફેક્ટમાં આવવાનું, હવે લાસ્ટ વખત આવવાનું. પછી મિત્રો જોઈ લો, અહીં તમને બતાવું, ગ્રુપ નંબર 2 ઇફેક્ટ લખ્યું છે, એની પર ક્લિક કરી દો, લેયર બોક્સ ઉપર ક્લિક કરી દો અને અહીંથી કોપી લેયર કરી દો. આ રીતે કમ્પ્લીટલી કોપી લેયર કરી ફોનનું બેક બટન દબાવવાનું, ફરી ફોનનું બેક બટન દબાવવાનું, બહાર આવી ગયા, આપણે બીટમાં આવી જવાનું. હવે આ રીતે કમ્પ્લીટલી બીટમાં આવ્યા પછી 0 0 પર રહેવાનું, લેયર બોક્સ ઉપર ક્લિક કરવાનું અને અહીંથી ફરી પેસ્ટ લેયર કરી દેવાનું. આ રીતે પેસ્ટ કરશો, જોઈ લો મિત્રો, ગ્રુપ ઉપર દેખાશે, બરાબર? ગ્રુપ ઉપર ક્લિક કરો, ઉપર ત્રણ લીટા ઉપર ક્લિક કરો. આ રીતે ત્રણ લીટા પર ક્લિક કરી અનગ્રુપ લખેલું હોય એની પર ક્લિક કરો. આ રીતે અનગ્રુપ ઉપર ક્લિક કરશો એટલે બીજી ત્રણ લેયર ખુલશે, જોઈ લો, 1, 2 અને 3, બરાબર? તો ત્રણે ત્રણ લેયર દેખાશે ને એની આંખો બધાની બંધ કરીને આપી છે, 1, 2 અને 3, ત્રણે ત્રણ આંખો ખોલી દીધી. જોઈ લો મિત્રો, અહીંથી ત્રણેય આંખો ખોલશો એટલે જોઈ લો મિત્રો, તમને બતાવી દઉં, શરૂઆતમાં આ રીતની ઇફેક્ટ આપણી વાગશે. તમે ડેમોમાં જોયું હતું એ પ્રકારની ઇફેક્ટ આપણી આ રીતે વાગશે, બરાબર? જોઈ લો મિત્રો, તો આ સ્ટેટસ આપણું બની ગયું કમ્પ્લીટલી. આના શું કરીશું, આપણી ગેલેરીમાં સેવ મારીશું, બરાબર મિત્રો? તો સેવ કરવા માટે ઉપર જે તીરનું ઓપ્શન છે, જોઈ લો મિત્રો, એની પર ક્લિક મારીશું અને મિત્રો સીધું અહીંથી એક્સપોર્ટ ઉપર ક્લિક કરી દઈશું. આ રીતે જેવું તમે એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો તમારી ગેલેરીમાં સેવ કરવાનું ઓપ્શન આવી જશે. તો મિત્રો મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.